Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ દસ વિજ્ઞાન નવી પેપર સ્ટાઇલ બે હજાર પચીસ. વિદ્યાર્થી મિત્રો, નવી પેપર સ્ટાઇલ પ્રમાણે તૈયાર કરવાનો એ ફાયદો છે કે તમે સ્માર્ટ મહેનત કરીને ઓછી મહેનતે વધુ માર્ક્સ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે પેપર સ્ટાઇલને સમજીએ, સાથે આપણે કયા ચેપ્ટરને આપણે પ્રાથમિકતા આપવાની છે અને કયા ચેપ્ટર આપણે પછી તૈયાર કરીશું તો ચાલી ચાલશે એ આપણે વિડીયોમાં જોઈશું. ચાલો જોઈએ. વિભાગ એમાં વિદ્યાર્થી મિત્રો ચોવીસ પ્રશ્નો પૂછાશે, દરેક ફરજિયાત છે અને દરેકનો એક ગુણ છે. તો ટોટલ વિભાગ એ ચોવીસ માર્ક્સનો રહેશે. પ્રશ્ન નંબર એકથી છ સાચો વિકલ્પ પસંદ કરો, એમસીક્યુ આમાંથી પૂછાશે. ઓકે, તો છ પ્રશ્નો જે એમસીક્યુ સેટ થશે કયા ચેપ્ટરમાંથી આવશે? ચેપ્ટર નંબર બે, ચાર, પાંચ, અગિયાર, નવ અને દસમાંથી આવશે. અને ઘણીવાર અગિયારની જગ્યાએ બારમાંથી પણ એમસીક્યુ આવી શકે છે, કારણ કે અહીંયા વિદ્યુત પ્રવાહ ચેપ્ટર છે અને આ વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો છે. તો આમાં આ એક બે ટોપિક એવા છે જે બંનેમાં કોમન છે, તો પેપર સેટર અગિયાર અથવા બાર બેમાંથી એકમાંથી એમસીક્યુ સેટ કરી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, એમસીક્યુ માટે આટલા આપણે ચેપ્ટર તૈયાર કરવાના રહેશે. ચાલો આગળ જોઈએ. પ્રશ્ન નંબર સાતથી બાર ખાલી જગ્યા પૂછાશે એમાં. ઓકે, ટોટલ છ ખાલી જગ્યા પૂછાશે અને એમાં આપણે કેટલા ચેપ્ટર તૈયાર કરવાના છે? ચાર, પાંચ, આઠ, નવ, અગિયાર અને ત્રણ. આ દરેકમાંથી એક એક ખાલી જગ્યા આવશે. પરંતુ ઘણે ઘણા પેપર સેટ મેં જોયા જેમાં આઠની ચેપ્ટર નંબર આઠની જગ્યાએ ચેપ્ટર નંબર સાતમાંથી પ્રશ્ન સેટ કરેલ છે અને ચેપ્ટર નંબર અગિયારની જગ્યાએ બારમાંથી પણ પ્રશ્ન સેટ કરેલ છે. તો આ બંને પણ તમારે કરવાના રહેશે. તો ખાલી જગ્યા કેટલા ચેપ્ટરમાંથી કરવાની છે? ચાર, પાંચ, આઠ, સાત, નવ, અગિયાર, બાર અને ત્રણ. આમાંથી તમારે ખાલી જગ્યા તૈયાર કરવાની રહેશે. ચાલો આગળ જોઈએ. પ્રશ્ન નંબર તેરથી સોળ ખરા કે ખોટા, એના માટે તમારે આટલા ચેપ્ટર તૈયાર કરવાના રહેશે. ટોટલ ચાર ખરા ખોટા આવશે. ઓકે, તેરથી સોળમાં ટોટલ ચાર ખરા ખોટા આવશે, દરેકનો એક ગુણ છે. અને એ ચેપ્ટર નંબર બે, ત્રણ, સાત, આઠ અને દસ, કારણ કે સાતની જગ્યાએ આઠમાંથી આ ક્વેશ્ચન આવી શકે છે. ઓકે, તો આટલા ચેપ્ટરોમાંથી ખરા ખોટા તૈયાર કરવાના છે, ટોટલ ચાર પૂછાશે. ચાલો આગળ જોઈએ. પ્રશ્ન નંબર સત્તરથી વીસ પ્રશ્નોના જવાબ આપો, શોર્ટ ક્વેશ્ચન પૂછાશે. ઓકે, બિલકુલ એક વાક્યમાં જવાબ હોય એવા શોર્ટ ક્વેશ્ચન પૂછાશે અને એ ચાર પ્રશ્નો હશે, દરેકના એક ગુણ છે, ટોટલ ચાર ગુણ થશે અને એ એના માટે ફિક્સ જ ચેપ્ટર છે. ચેપ્ટર નંબર છ, આઠ, દસ અને અગિયાર, આમાંથી તમારે આ ચાર પ્રશ્નો આવશે, છ, આઠ, દસ અને અગિયારમાંથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આમાંથી તમારે શોર્ટ ક્વેશ્ચન તૈયાર કરવાના રહેશે.
પ્રશ્ન નંબર એકવીસથી બાવીસ વિદ્યાર્થી મિત્રો જોડકા જોડો ક્વેશ્ચન આવશે આમાંથી અને ફિક્સ જ છે, ચેપ્ટર નંબર છમાંથી બે પ્રશ્નો જોડકામાં સેટ કરશે. ઓકે, ચેપ્ટર નંબર છમાંથી બે પ્રશ્નો જોડકામાં સેટ કરશે, પ્રશ્ન નંબર એકવીસ બાવીસ. અને એ જ રીતે પ્રશ્ન નંબર ત્રેવીસ ચોવીસ એ પણ જોડકા જોડોમાં ચેપ્ટર નંબર તેરમાંથી એ પ્રશ્નો સેટ કરશે. બે પ્રશ્નો હશે તો તેરમાં અને છઠ્ઠામાંથી જોડકા જોડો પ્રશ્ન આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે આગળ વિભાગ બી જોઈએ. ચાલો વિભાગ બી. વિભાગ એને તો આપણે સમજી લીધું કે કયા પ્રશ્નો કયા ચેપ્ટરમાંથી આવશે. આપણે વિભાગ બી પણ સમજીએ. ટોટલ વિદ્યાર્થી મિત્રો તેર પ્રશ્નો આવવાના છે, એમાંથી આપણે નવ જ લખવાના છે. ઓકે, તેરમાંથી ફક્ત નવ લખવાના છે અને નવ દુ અઢાર, ટોટલ આ વિભાગ અઢાર માર્ક્સનો છે. ઓકે, પ્રશ્ન નંબર પચીસથી સાડત્રીસ એમ ટોટલ તેર પ્રશ્નો આપેલા હશે, તેમાંથી ફક્ત તમારે નવ જ લખવાના છે. ચાલો જોઈએ કયા ચેપ્ટરમાંથી પ્રશ્નો આવશે અને કેટલા આવશે. ચેપ્ટર નંબર એકમાંથી એક પ્રશ્ન આવશે, ચેપ્ટર નંબર ત્રણમાંથી એક પ્રશ્ન આવશે, ચેપ્ટર નંબર પાંચમાંથી બે પ્રશ્ન આવશે, ચેપ્ટર નંબર સાતમાંથી બે પ્રશ્ન આવશે, દસમાંથી એક પ્રશ્ન આવશે, અગિયારમાંથી બે પ્રશ્ન આવશે, બારમાંથી બે પ્રશ્ન આવશે અને તેરમાંથી બે પ્રશ્ન આવશે. એમ ટોટલ નીચેનો તમે સરવાળો કરો તો તેર પ્રશ્નો થાય છે. એમાંથી ગમે તે નવનો જ જવાબ તમારે આપવાનો છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો હું તમને થોડુંક પ્રિફર કરું તો ચેપ્ટર નંબર એક, ત્રણ, પાંચ, સાત, દસ અને તેર આટલા ચેપ્ટરો તમારે પહેલાં તૈયાર કરવાના રહેશે. જો નવ થઈ ગયા, એકને એક બે, બે ચાર ને બે છ અને એક સાત ને બે નવ, અને એના પછી આપણે અગિયાર બારને છોડવાના નથી, આપણે આ ચેપ્ટર તૈયાર કરવાના છે છેલ્લે. ઓકે, આ ચેપ્ટરો તૈયાર થઈ જાય એના પછી અગિયાર બાર ચેપ્ટર આપણે તૈયાર કરવાના છે. કારણ શું છે વિદ્યાર્થી મિત્રો, બની શકે કે આ ચેપ્ટરોમાંથી કોઈ એવો પ્રશ્ન હાર્ડ નીકાળ્યો હોય જે આપણને સમજ ના આવતી હોય તો બીજા ચેપ્ટરો તૈયાર કર્યા હોય તો આપણે એ એટેન્ડ કરી શકીએ છીએ. ઓકે, તો ચેપ્ટર બધા જ કરવાના છે, પણ આપણે પ્રાથમિકતા આ ચેપ્ટરને આપીશું અને છેલ્લે અગિયાર બાર ચેપ્ટર કરીશું અને આ ચેપ્ટરોમાંથી વિભાગ બીના પ્રશ્નો આવશે. ચાલો જોઈએ વિભાગ સી. ટોટલ નવ પ્રશ્નો આ વિભાગમાં આપેલા છે. નવમાંથી ફક્ત છ જ લખવાના છે અને દરેકના ત્રણ ગુણ છે, તો છ તરી અઢાર, ટોટલ વિભાગ સી અઢાર માર્ક્સનો છે. ઓકે, પ્રશ્ન નંબર આડત્રીસથી છેતાલીસ એમ ટોટલ નવ પ્રશ્નો આપેલા હશે અને કયા ચેપ્ટરમાંથી આવશે વિદ્યાર્થી મિત્રો? ચેપ્ટર નંબર એકમાંથી એક પ્રશ્ન આવશે, ચેપ્ટર નંબર ત્રણમાંથી બે પ્રશ્ન આવશે, છમાંથી એક આવશે, સાતમાંથી બે આવશે, નવમાંથી બે આવશે અને અગિયારમાંથી એક આવશે. એમ ટોટલ પ્રશ્નો કેટલા આવશે? નવ. એમાંથી ફક્ત છના જવાબ તમારે લખવાના છે. તો અહીંયા ફરીથી આપણે પ્રાથમિકતા આપીશું આ ચેપ્ટરોને, એક, ત્રણ, છ, સાત. ઓકે, જો આને તમે ગણી લો, એક ને બે ત્રણ, એક ને બે ત્રણ, ત્રણ ને ત્રણ છ, તો અહીંયા છ થઈ ગયા. અને પાછળ નવ અને અગિયાર આપણે સ્કીપ કરવાના નથી, એ આપણે પાછળથી તૈયાર કરી લેવાના છે. આ ચેપ્ટરોને પ્રાથમિકતા આપવાની છે, આ ચેપ્ટરો પછી તૈયાર કરીશું, પણ કરીશું તો આપણે ખરા. ઓકે, તો ચેપ્ટર નંબર આ વિભાગ સીમાં ત્રણ માર્કના પ્રશ્નો આ જે ચેપ્ટરોમાંથી આવવાના છે, તો વિદ્યાર્થી મિત્રો એ પ્રમાણે તમારે તૈયાર કરવાના રહેશે. ચાલો જોઈએ વિભાગ ડીના પ્રશ્નો. કુલ આઠ પ્રશ્નો આપેલા હશે, એમાંથી ફક્ત પાંચના જવાબ લખવાના છે અને દરેકના ચાર ગુણ છે, અને પાંચ ચાર વીસ માર્ક્સ ટોટલ. આ વિભાગ વીસ માર્ક્સનો છે. ઓકે, સુડતાલીસથી ચોપન એમ ટોટલ આઠ પ્રશ્નો આપેલા હશે, એમાંથી ફક્ત અને ફક્ત પાંચના જ જવાબ તમારે લખવાના છે. ચાલો જોઈએ આપણે પ્રશ્નોની સંખ્યા. ચેપ્ટર નંબર બેમાંથી બે પ્રશ્ન આવશે, ચારમાંથી એક આવશે, પાંચમાંથી બે પ્રશ્નો આવશે, દસમાંથી એક આવશે, બારમાંથી એક આવશે અને તેરમાંથી એક આવશે. અને અહીં આગળ ચેપ્ટર નંબર બે, પાંચ, દસ, બાર અને તેર આટલા ચેપ્ટરો તમારે તૈયાર કરી નાખવાના રહેશે. જો બે ને બે ચાર અને ચાર અને એક પાંચ, તો અહીંયા જ તમારું કામ ચાલી જશે. બે, પાંચ અને દસ આટલા ચેપ્ટરોમાં જ તમારું કામ ચાલી જશે. અને બાર અને તેર પણ ઇઝી જ છે. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરોમાંથી એક ચાર માર્કનો પ્રશ્ન આવશે અને પર્યાવરણ એમાંથી એક ચાર માર્કનો પ્રશ્ન આવશે. તો આ સેક્શન પૂરતું તમે ચેપ્ટર નંબર ચાર, આ ચેપ્ટર નંબર ચાર તમે સ્કીપ કરી દેશો તો ચાલશે. આ ચેપ્ટર નંબર ચારમાંથી ચાર માર્કનો પ્રશ્ન તમે તૈયાર નહીં કરો તો ચાલશે, પણ એના સિવાય આ ચેપ્ટર નંબર બે મોસ્ટ આઈએમપી, એના ચાર માર્કના બે પ્રશ્નો આવશે, તૈયાર કરવાનું જ છે. પાંચમાંથી બે પ્રશ્નો આવશે, એ પણ તૈયાર કરવાનું છે. દસ માનવ આંખ એકદમ ઇઝી છે, તો આ પણ તૈયાર કરવાનું રહેશે. તો બે, પાંચ, દસ પહેલાં તૈયાર કરી નાખવાના છે. બે ને બે ચાર ને એક પાંચ થઈ ગયા. અને બાર ચુંબકીય અસરો ઇઝી છે, એમાં પણ આઈએમપી પ્રશ્નો પૂછાય છે. અને તેર પર્યાવરણ બી ઇઝી છે, તો આમાં પણ આઈએમપી પ્રશ્નો પૂછાય છે. એટલે આટલા ચેપ્ટરો આમાં તૈયાર કરવાના રહેશે. ચોથું તમે સ્કીપ કરી દેશો તો ચાલશે. ચોથામાંથી ચાર માર્કનો પ્રશ્ન આપણે તૈયાર કરવાનો નથી. એની જગ્યાએ આ વિભાગ એમાં ચાર માર્ક, ચોથા ચેપ્ટરમાંથી વિભાગ એમાં એક એક માર્કના બે પ્રશ્નો આવવાના છે, તો ત્યાં તમારે શોર્ટ ક્વેશ્ચન તૈયાર કરવાના રહેશે. બાકી ચાર માર્કનો પ્રશ્ન તૈયાર નહીં કરો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ચાલી જાય એમ છે. ઓકે, તો વિભાગ સીમાં, બીમાં અને એમાં મેં તમને સમજાવ્યું. તો વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણે તૈયારી કરશો તો તમને ઘણો લાભ થશે, તમારા માર્ક્સ પણ બઢશે, મહેનત પણ ઓછી લાગશે. તો વિદ્યાર્થી મિત્રો તમને બોર્ડની પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક. ઓકે વિદ્યાર્થી મિત્રો, વિડીયોઝને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા આપણા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો તો એમને પણ આનો લાભ થાય.